ચહેરા પર ખીલના ડાઘ કે pimple scar રહી ગયા છે? ચાલો જાણીએ તેના ઉપાય. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. તો આ ચહેરા પરના ડાઘ pigmentation ને ક્લિયર કરવા માટે aloe vera gel, multani mitti, ચંદન પાવડર, લીંબુનો રસ, બટાકાનો રસ, કાકડીનો રસ, ટમેટાનો રસ, કોઈ પણ એક રસ ગુલાબજળ સાથે કે મધ સાથે મિક્સ કરીને લગાવવાથી થોડા જ દિવસોમાં ચહેરા પરના ડાઘ દૂર થઈ જશે. આ સિવાય ખીલના ડાઘ પર સંતરાની છાલ, સરસવનું તેલ કે તલનું તેલ પણ લગાવી શકો છો. ધીરે ધીરે ડાઘ દૂર થવા લાગશે. આ સિવાય એસિલિક એસિડ કે kojic એસિડ વાળી ક્રીમ છ થી આઠ અઠવાડિયા માટે દિવસમાં બે વાર લગાવી શકાય છે. તેનાથી ચહેરા પરના ડાઘ દૂર થઈ જશે. દરેક ઋતુમાં સનસ્ક્રીન લગાવવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જેને પણ pimples છે તેને આ વિડીયો જરૂરથી શેર કરો અને તમારે શેના વિશે જાણવું છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.